હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchenમાં આજે આપણે એક યુનિક રેસીપી સાથે મળીશું, જેનું નામ છે લીલી ખારેકના ફરાળી લાડુ. તમે ક્યારે ખારેકમાંથી કોઈ રેસીપી બનાવી છે કે નહીં? હું તો અત્યારે આ સરસ એવી ખારેક બજારમાં આવે છે તો ખારેકમાંથી આ એક નવી યુનિક રેસીપી તમારી સમક્ષ લઈને આવી છું. જો તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂર જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી અને ખારેકમાંથી તમે બીજી કઈ રેસીપી બનાવો છો. બનાવવાની શરૂઆત કરીએ. સરસ એવી ખારેક અત્યારે મેં લઈ લીધેલી છે, તેને ધોઈ દીધી છે અને હવે તેને સરસ એવી લૂછી લઈશું. આપણે સરસ એવી આ લૂછાઈ જાય ત્યારબાદ આ ખારેકમાંને આપણે ઉપરનો ભાગ થોડો કટ કરી લઈશું અને તેના મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. આ રીતે સરસ એવી દરદાર ખારેક અત્યારે બજારમાં મળી રહી છે, તો આપણે પણ આ ખારેકની રેસીપી કેમ ના બનાવીએ? એટલા માટે જ મેં તમારી સમક્ષ આજે આ નવી રેસીપી લઈને આવી છું. સરસ એવા મીડિયમ સાઇઝના પીસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને મિક્સર જારમાં સરસ એવા એને ક્રશ કરી લઈશું. ક્રશ કરતી વખતે પાણીનો બિલકુલ પણ ઉપયોગ કરવાનો નથી, તેને એમને એમ જ ક્રશ કરવાના છે. જો તમને જરૂર લાગે તો તેમાં આપણે દૂધ ઉમેરવાનું છે, પણ પાણીનો બિલકુલ પણ ઉપયોગ કરવાનો નથી. સરસ એવો આ ક્રશ થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે સરસ એવી ફાઇન પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખારેક અને દૂધમાંથી જ બનેલી છે. આ રીતે ખારેકની આવી યુનિક રેસીપી તમને ગમે ને તો કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ હવે બીજી વસ્તુઓ જે જોઈશે તો તેની માટે મેં અત્યારે ઘી લીધેલું છે, જે ઘરનું જ બનાવેલું ફ્રેશ ઘી છે. સાથે જ તેની અંદર ખાંડ લેવાની છે, ઇલાયચી અને જાયફળનો પાવડર બનાવીને લીધો છે અને આપણે માવો લેવાનો છે. બનાવવાની શરૂઆત કરીએ તો એક પેનની અંદર આપણે ઘી ગરમ કરી લઈશું થોડું, કે જેથી કરીને આ સરસ એવું ઘી ગરમ થઈ જાય. ત્યારબાદ ખારેક અને દૂધમાંથી જે આ પેસ્ટ બનાવીને તૈયાર કરી છે તે તેની અંદર એડ કરી લઈશું અને તેને સરસ એવી આ ઘીમાં શેકી લઈશું, જેથી કરીને ખારેકની અંદરનો જે પાણીનો ભાગ છે તે બળી જાય અને દૂધ અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ તેમાં લેમન કલર આવે છે તે અંદર એડ કર્યો છે, કે જેથી કરીને થોડો તેનો કલર સારો લાગે તો આંખને ગમે તો ખા મોઢાને તો આપોઆપ જ ખાવાનું ગમે. સરસ એવો મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરેલો છે. આની અંદર આ રીતે ઇલાયચી અને જાયફળનો પાવડર એડ કરીએ તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેની સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે.
તેને બરાબર મિક્સ કરી લઈશું અને સાથે જ તેની અંદર હવે ખાંડ ઉમેરીશું. ખાંડ તમે જરૂરિયાત પ્રમાણે ઉમેરી શકો છો. જો ખારેક વધારે પડતી ગળી હોય તો તેમાં ખાંડ બહુ માપની જ નાખવાની અને જો ઓછી ગળી હોય તો થોડી વધારે નાખવાની. ત્યારબાદ તેની અંદર આપણે માવો એડ કરી લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું કે અંદર માવો અને ખાંડ બરાબર મિક્સ થઈ જાય. ત્યારબાદ તેની અંદર કોપરાનું છીણ ઉમેરીશું. આ એકદમ ઓપ્શનલ જ છે, જો તમારે અંદર એડ કરવું હોય તો કરી શકો છો. મેં અત્યારે નાયલોન છીણ આવે છે તેનો ઉપયોગ કરેલો છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલા માટે જ મેં અંદર એડ કર્યું છે. બરાબર મિક્સ કરી લેવાનું. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવું આપણું આ લાડુ માટેનું પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેને ઠંડી કરી લઈશું. તેને પાંચથી દસ મિનિટ સુધી સરસ એવી ઠંડી થઈ જવા દઈશું કે જેથી કરીને આપણે સરળતાથી તેમાંથી લાડુ બનાવી શકીએ. દસેક મિનિટ પછી ઠંડી થઈ ગયા પછી આપણે તેના લાડુ વાળી લઈશું અને તમે તમારી પસંદ અનુસારના નાના કે મોટા લાડુ વાળી શકો છો. મેં અત્યારે મીડિયમ સાઇઝના લાડુ વાળેલા છે. તેને હવે આપણે ગાર્નિશિંગ કરવા માટે પિસ્તાની કતરણ લીધેલી છે અને તેની સાથે જ આપણે કોપરાનું છીણ લેવાનું છે કે જેથી કરીને જેટલા ટેસ્ટમાં સરસ લાડુ બન્યા છે તેટલા જ દેખાવમાં પણ ખૂબ જ સરસ બન લાગે. તો તમને મારા વીડિયો કેવા લાગે છે અને તમે ક્યાંથી જોવો છો તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. Sachina kitchen નામની યુટ્યુબ ચેનલ છે મારી, તો અત્યાર સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો કે જેથી કરીને આવા યુનિક અને નવી નવી રેસીપીના વીડિયો તમને જોવા મળે. અત્યારે સરસ એવું કોટિંગ થઈ ગયેલું છે. હવે તેને આપણે સર્વિંગ ડીશમાં લઈ લઈશું અને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કે દેખતાની વેત તો એવું લાગે જ નહીં કે આ ખારેકમાંથી બનેલા છે, પણ આ ખારેકમાંથી એવા સરસ ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી લાડુ બનાવીને તૈયાર થઈ ગયા છે. તો તમને એક બતાવી દઉં કે લાડુ એકદમ સરસ બન્યા છે અને એકદમ મોઢામાં મૂકતા પીગળી જાય એવા. નવા વીડિયો સાથે મળીએ. બાય.